તો જૂનાગઢમાં ગિરનાર તરફ વળ્યો છે ભક્તોનો ધસારો. લીલી પરિક્રમા સ્થગિત કરાતા ગિરનાર તરફ ભક્તોનો ધસારો વધુ જોવા મળ્યો. અંબાજી અને દત્ત મહારાજના દર્શને ભક્તો ઉમટ્યા. અંબાજી મંદિર ખાતે પણ ભક્તોની ભારે ભીડ. સવારથી જ ગિરનારમાં ભક્તોનો અવિરત પ્રવાહ જે છે તે જોવા મળી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ જે ભક્તો છે તે ત્યાં ઉમટી રહ્યા છે. લીલી પરિક્રમા હાલ અત્યારે સ્થગિત કરવામાં આવી છે, જેને લઈ લોકોનો જે ધસારો છે તે ગિરનાર તરફ આગળ વધ્યો. વિજયભાઈ ત્રિવેદી ગિરનાર અંબાજી મંદિરના સેવક પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે વિજયભાઈ, લીલી પરિક્રમા સ્થગિત છે, જેને લઈ ભક્તોનો ધસારો અંબાજી અને ગિરનાર તરફ આગળ જોવા મળી રહ્યો છે. સવારથી અત્યાર સુધીમાં કેટલા ભક્તો પહોંચ્યા છે મંદિરે દર્શનાર્થે?
હા જી, આજે સવારથી જ ભાવિકોની ભારે ભીડ. ગિરનારના અંબાજી અને દત્ત મહારાજના દર્શન કરવા લોકોની અવિરતપણે ભીડ શરૂ થઈ હતી. ખાસ કરીને રોપવે પણ છેલ્લા 3 દિવસથી બંધ હતો, જે આજે રોપવે વાતાવરણ સારું થતા રોપવે પણ સવારથી શરૂ હતો. એટલે ભાવિકો અવિરતપણે નીચેથી સીડીથી ઉપર સુધી એટલી બધી ટ્રાફિક હતી કે મંદિરમાં અમને વ્યવસ્થા કરવામાં પણ મોટો વ્યવસ્થા માટે અમારે બહુ તનતોડ મહેનત કરવી પડી હતી.